નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. ભારતીય મજદૂર સંઘદ્વારા ગાંધીનગર સત્યાગ્રહછાવણી ખાતે આંગણવાડી બહેનોના પ્રશ્નો અંગે રેલી અને જાહેર સભા યોજાશે. ભારતીય મજદૂર સંઘ સંલગ્ન ભરૂચ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી ખાતે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં આંગણવાડી બહેનોના વિવિધ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ નહીં થતાં આગામી તારીખ ચાર ઓગસ્ટના રોજ ગાંધીનગર સત્યાગ્રહછાવણી ખાતે રેલી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય આંગણવાડી કર્મચારી સંઘ એ ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલું છે, ત્યારે આંગણવાડી બહેનો તથા તેડાગર બહેનોના મહત્વના પ્રશ્નો માટે વારંવાર મહિલા બાળ કલ્યાણ વિભાગના મંત્રી તથા રાજ્ય સરકારના જવાબદાર અધિકારીઓ સમક્ષ રજૂઆત કરેલ અને પ્રશ્નોના નિકાલ માટે આશ્વાસન આપવામાં આવતું હતું. ગત તારીખ બાર અને તેર જુલાઈ બે હજાર પચીસના રોજ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશની કાર્ય સમિતિમાં આંગણવાડી કર્મચારી મહાસંઘના આગેવાનો દ્વારા આ બાબતે ચિંતન અને મનન કરી આંગણવાડી બહેનોના પ્રશ્નો માટે ગાંધીનગર સત્યાગ્રહછાવણી ખાતે ગત તારીખ ચાર ઓગસ્ટના સોમવારે રોજ બપોરે બારથી ચાર વાગ્યા સુધી રેલી અને જાહેર સભા કરી નારી શક્તિનો પરચો દેખાડવાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આંગણવાડીની બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ, ગુજરાત વડી અદાલત ચુકાદાનું અમલીકરણ કરવું, ઉંમરના બાદ વિના આંગણવાડી બહેનોને બઢતી આપવી, વર્કરની હેલ્પરની ખાલી જગ્યાઓ તાત્કાલિક ભરવી, એફઆરએસમાં પડતી તમામ મુશ્કેલીઓ દૂર કરવા સહિતના પ્રશ્નો બાબતે રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંગે ભારતીય મજદૂર સંઘ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ બીએમએસ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદ યોજી કાર્યક્રમની માહિતી પૂરી પાડી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
સુરત વિભાગની આજ રોજ ભરૂચ ખાતે આપણે જે પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે એના માધ્યમથી અમને સરકારને જણાવવા માગીએ છીએ કે જે આંગણવાડીને બીએલઓની કામગીરી આપવામાં આવેલી છે, એટલે કે બૂથ લેવલની, હવે એ કામગીરી આમ જોવા જાય તો એમના એમના લેવલની નથી. આ એક જવાબદાર વ્યક્તિઓની જ આ કામ છે અને આ કામ થોપી દેવામાં આવ્યું છે, એટલે અમે એનો સખત વિરોધ કરવામાં આવે છે. અને અત્યારે જે સરકારની માતૃશક્તિની જે યોજના છે એ યોજનાની અંદર બહેનોને જે બાળકોને આપવાની જે પોષણની વસ્તુઓ છે એ દૂર જગા પર એ લોકો મૂકે છે અને ત્યાંથી એ લોકોને પોતાને ગુનો ઉચકીને પચીસ કિલોની બોરી આવે છે એ ઉચકીને લાવવાની રહે છે, એટલે અને એના ભાડા બી સરકાર આપવા રાજી નથી. તો એનો બી અમે વિરોધ કરે છે કે હવે પછી એ બોરી અને અને જો સરકાર આંગણવાડી કેન્દ્ર પર ઉતારે એવી અમે આશા રાખીએ છીએ. અને બીજી એફઆરએસ કરીને એક એક સરકારની આ જે યોજના છે એમાં જે ગ્રામીણ લેવલમાં જે સગર્ભા બહેનો છે અને બાળકો છે એ લોકોને પોષણના જે જે કંઈ પેકેજ આપવામાં આવે છે, હવે એ પેકેજમાં સરકારનું એવું કહેવું છે કે ઓનલાઈન કેવાયસી કરીને એ લોકોના ફોટા અપડેટ કરો, પણ નેટવર્કના ફાંફા છે, એ લોકોના મોબાઈલ નથી, તો પછી આ બધી વસ્તુ કેવી રીતે શક્ય છે? એટલે અમે આ આમાં બી ઇન્ટરેસ્ટ નથી, બહેનો ના પાડે છે કે અમે આ કામ કરવા કરવાના નથી. અને ગુજરાતમાં અત્યારે જે વડી અદાલત એક ચુકાદો આપ્યો છે, અદાલતે એવું કીધું છે કે સરકારી કર્મચારી જાહેર કરો અને સરકારને લગતી જે કંઈ એ લોકોને માનધન છે કે બધી ફેસિલિટી છે એ બધી આપો. તેમ છતાં સરકાર એમાં ધ્યાન આપતી નથી અને કોર્ટનું બી પાલન કરતી નથી. એટલે અમે એનો બી સખત વિરોધ કરે છે કે પહેલાં તો જે કોર્ટનો જે આદેશ છે એનું પાલન કરે. બીજું કે જે બહેનોને સ્માર્ટફોન આપવામાં આવેલા છે એ ફોન જે જ્યારથી આપ્યા ત્યારથી એ ફોનની અત્યારે એવી હાલત છે કે એમાં લોકોના ફોન જૂના થઈ ગયા છે, એમાં નેટવર્કના પ્રોબ્લેમ છે, એટલે સ્માર્ટફોન અત્યારે નવા આપે. બીજું કે જે બહેનોને ઉંમર અત્યારે અઠ્ઠાવન વર્ષની થઈ ગઈ છે અને એ લોકોને નિવૃત્ત કરવામાં આવે છે, ઓછા પગારમાં અત્યારે બહેનો કામ કરતી હોય અને વિધવા બી હોય. આપણને ખબર છે કે સરકાર એવું કહે છે કે દરેકને દરેકને રોજીરોટી મળે, તો અમારું સરકારને એવું કહેવું છે કે તમે એ લોકોને અઠ્ઠાવન અઠ્ઠાવનને બદલે સાઠ વર્ષ નો બાદ કરી આપો તો એ લોકોને રોજીરોટી મળી રહે. આ બધા તમામ પ્રશ્નોને લઈને બરાબર હેમ જે અત્યારે હેલ્પરની જે ભરતી થવી જોઈએ તે બી હજુ થતી નથી, બરાબર. કેટલીક બહેનો અમારી એમાં ભણેલી બી છે તો એમાં એ સુપરવાઇઝર બી થઈ શકે છે, પણ સરકાર આ લોકોને લાભ મળે એવું ઈચ્છતી નથી. એટલે અમે લોકોએ ભારતીય મજદૂર સંઘે ઓલ ઇન્ડિયામાં અને ખાસ કરીને ગુજરાતમાં બી અમે નક્કી કર્યું છે ચાર આઠ બે હજાર પચીસના રોજ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે અમે પચાસ હજાર બહેનો લઈને એક દિવસનો રજા પાડીને ત્યાં આગળ ભેગા થવાના છે. અને આ દિવસે જો સરકાર અમારું નહીં માને તો દસ નવેમ્બરના રોજ ગુજરાત ગાંધીનગરની અંદર અમે બે લાખ બહેનો લઈને જઈશું અને સરકારને એ સંભળાવીશું કે હજુ જાગી જાઓ, પછી સરકારે વિચારવાનું રહ્યું. એટલે અમારી આ માગણી છે, સરકાર એમાં ઘટતું કરે. નમસ્કાર.